મહેસાણા લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોરે ફરી એકવાર પાઘડી ઉતારી અને મત માંગ્યા. વિજાપુરના કુકરવાડા ગામમાં કોંગ્રેસની સભા યોજાઈ, જેમાં ઠાકોર સમાજને પાઘડીની આબરૂ રાખવા બે હાથ જોડીને તેમણે અપીલ કરી. આ પહેલા પણ રામજી ઠાકોરે પાઘડી ઉતારી અને લોકો પાસે મત માંગ્યા હતા.
જોજે મારા સમાજને આબરૂ ના જાય. આ પાઘડી ઉતાર દેવી છે મારે સમાજ સાહેબ. આ પાઘડી લાજ, આ ક્ષત્રિય ઠાકોર સમાજની લાજ મારા વિજાપુરના ઠાકોર સમાજ રાખવાની છે. જોજે પાણી ના જાય. વચન આપ્યું છે દિનેશ પટેલને. સાહેબ ભરોસો રાખો છો, આ વખતે આ વખતે પુનરાવર્તન પરિવર્તન લાવવાનું છે, બદલાવ લાવવાનો છે અને મહેસાણામાં વિકાસ બ્રેક લાવવાનો છે. એક લાખથી વધુ મતે રામજી ઠાકોર જીતવાનો સાહેબ, એક લાખથી વધુ.